નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લાના શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલ ઝાડી ઝાખરામાંથી ગત તારીખ 31મી ઓગસ્ટના રોજ થયેલા વિદ્યાબેન વસાવાનો ગત તારીખ 4 સપ્ટેમ્બરના રોજ ઝાડ સાથે ગળું બાંધેલી હાલતમાં નિર્વસ્ત્ર મૃતદેહ મળી આવ્યો હતો. જે અંગેની જાણ શિનોર પોલીસને થતાં તાત્કાલિક ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ સહિત શિનોર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક તારણ ગળાના ભાગે ફાંસો અપાયાથી મૃત્યુ થયાનું બહાર આવ્યું હતું. જે બાદ મૃતક વિદ્યાબેન વસાવા સાથે દુષ્કૃત્ય થયું છે કે નહીં તે માટે વિશેરા પણ લેવામાં આવ્યા હતા. ત્યારે આ ચકચારી ઘટનાને ગંભીરતાથી લઈ ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ સહિત વડોદરા ગ્રામ્ય એસઓજી, એલસીબી અને શિનોર પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે લાગી ગઈ હતી. આ દરમિયાન પોલીસની ઝીણવટભરી તપાસ અને શકમંદોની પૂછપરછ બાદ ચાર આરોપીઓ પ્રવીણ શના વસાવા, કિરણ શના વસાવા, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ પાટણવાડિયાની સંડોવણી બહાર આવતા તેમની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જેમાં મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણ શનાભાઈ વસાવાની પણ આરોપી તરીકે સંડોવણી બહાર આવી હતી. જે બાદ મૃતક વિદ્યાબેન વસાવાના સગા દિયર આરોપી કિરણ વસાવાની ઉપરોક્ત બનાવ સંદર્ભે વધુ પૂછપરછ કરવામાં આવી હતી. જેમાં મૃતક વિદ્યાબેન વિધવા હોય અને તેમના અન્ય ઈસમ સાથે પ્રેમ સંબંધનો વહેમ રાખી આરોપી દિયર કિરણ વસાવા પોતાની મૃતક ભાભી સાથે પ્રેમ સંબંધ રાખવા માટે પ્રયત્ન કર્યા હતા. જોકે તેમાં સફળતા ન મળતા મૃતક વિદ્યાબેન વસાવાને કોઈ પણ ભોગે વશ કરવા તેમજ તેને સબક શીખવાડવા માટે આરોપી દિયર કિરણ વસાવાએ મિત્રો સાથે દુષ્કૃત્ય આચરવાનો પ્લાન બનાવ્યો હતો અને ત્યારબાદ મૃતક વિદ્યાબેન વસાવા નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા હતા ત્યાં પ્રવેશ કરી આરોપી દિયર કિરણ વસાવાએ તેના અન્ય ત્રણ મિત્રો સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. જોકે મૃતક વિધવાબેન વસાવા તેમના ચુંગલમાંથી છટકી નાસી ગયા હતા. જોકે આરોપીઓએ તેમનો પીછો કરી તેમને પકડી ઝાડી ઝાખરામાં લઈ જઈ ફરીવાર દુષ્કર્મ કર્યું હતું. આ બનાવની જાણ મૃતક વિધવાબેન વસાવા કોઈને કહી ના દે તે માટે ટોપ વડે ગળે ફાંસો આપી તેની હત્યા કરાઈ હોવાની વિગતો પોલીસ તપાસમાં બહાર આવી છે. હાલ આ ગુનાની વધુ તપાસ શિનોર પીએસઆઈ RR Mishra દ્વારા હાથ ધરવામાં આવી છે. Reporter Kunal Darji, YNN news, Shinor.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા અને એ અનુસંધાનેની જાણવા જોગ તારીખ 4 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને એ અનુસંધાને વિદ્યાબેનના મોત અંગેનો મર્ડરનો ગુનો તારીખ 4 9ના રોજ દાખલ કરવામાં આવેલ. એ ગુનાના કામે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમે સઘન તપાસ કરતો આ ગુનાના કામે ચાર આરોપી મળી આવેલ છે અને એ ચાર આરોપીની આજરોજ શિનોર પોલીસ સ્ટેશન દ્વારા અટકાયત કરવામાં આવેલ છે. તે ચાર આરોપીઓમાં પ્રવીણ શનાભાઈ વસાવા, કિરણ શનાભાઈ વસાવા, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ એ રીતના આરોપીઓ છે. જેમાં એક કિરણ છે તે મરણ જનારનો દિયર થતો હતો અને એ અનુસંધાનેની વિગત આ ગુનાના કામે જણાઈ આવતો તેઓની ધરપકડ કરી હાલ આગળની તપાસ ચાલુ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.